સુરેન્દ્રનગરના મૂળીના સ્વામિનારાયણ મંદિરના રસોઈયાનો આપઘાતની ઘટના સામે આવી છે. પત્નીએ બાળકીને તડકામાં લઈ જવા બાબતે પતિને ઠપકો આપતા ઝેરી દવા પીધી છે. પત્નીના ઠપકા બાદ લાગી આવતા રસોઈયા પતિએ દવા પીને જીવન ટૂંકાવ્યું. ઉમેશ જોશી અને તેની પત્ની માધુરી સાથે મંદિરમાં રહેતા હતા. પોલીસે અકસ્માતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તો સુરેન્દ્રનગરના મૂળીના સ્વામિનારાયણ મંદિરના રસોઈયાએ આપઘાત કરી લીધો છે. પત્નીએ બાળકીને તડકામાં લઈ જવા બાબતે પતિને ઠપકો આપતા તેને ઝેરી દવા પીધી. પત્નીના ઠપકા બાદ લાગી આવતા રસોઈયા પતિએ દવા પીને જીવન ટૂંકાવ્યું છે. ઉમેશ જોશી અને તેની પત્ની માધુરી સાથે મંદિરમાં રહેતા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસે અકસ્માતે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગરના મૂળીના સ્વામિનારાયણ મંદિરની આ સમગ્ર ઘટના કે જ્યાં રસોઈયાએ આપઘાત કર્યો હોવાની બાબતો છે તે સામે આવી રહી છે. પત્નીએ ઠપકો આપતા તેને લાગી આવ્યું હતું ને ત્યારબાદ પતિએ આપઘાત કર્યો છે. ઝેરી દવા ઘટઘટાવીને તેને જીવન ટૂંકાવ્યું છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે અકસ્માતે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. સ્વામિનારાયણ મંદિરમાં પતિ પત્ની રહેતા હતા અને ત્યારબાદ આ સમગ્ર બનાવ બન્યો છે. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરના મૂળીના સ્વામિનારાયણ મંદિરના રસોઈએ આપઘાત કર્યો છે, શું મામલો?
જી, જો વાત કરવામાં આવે તો મૂળી સ્વામિનારાયણ મંદિરમાં રસોઈ બનાવતા રસોઈયાએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેને સારવાર દરમિયાન મૂળી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું અને હાલ પોલીસે ઘટનાનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
બિલકુલ સચિન, જાણકારી બદલ આભાર.